ઠંડી ચેવી છે મારી બેટી. રમેશજી જ્યાં નહીં જ્યાં પોણી વળવાનું હતું, કાલનું કીધેલું હે, જવા દે મને. ટાઢે જબર હે. રમેશજી, એ રમેશજી, લ્યા આ તો અવાજ કાઢે છે મારા બેટા, મારા બેટા અવાજ કાઢે છે. લે આ તો હજુ ઊંઝા હે. લે રમેશજી, એ રમેશજી, લે આ તો ઉભા થતા નહીં, ટાઢે જવું. લે રમેશજી,
હું હોય તારનો
લે શું ટાઢનો પાણી નહીં વળવાનું?
કને
શું કને કાલ તો કીધું તું તમને. હેડો હેડો, પાણી વળ્યું હે,
યાર, હવે આજનો દાડો રવા દો.
પણ વળ્યું હે, આ ચાલુ થઈ ગયું, જુઓ નેકમાં ચાલુ થઈ ગયું હશે પાણી, પણ ચાલુ થઈ ગયું પાણી નેકમાં.
દાડાથી પ્રાણ સિવાય સારું હતું યાર.
હેડો, અલા આમાં અમી નહીં આ હાથ સોલતા સોલતા આયા.
આજ તો ઠંડી એ બહુ હે ભાઈ,
હેડો
ઊંઘી આવે છે ને એક તો તમે બગાડવા આયા.
જાજો પાહા હો,
ઢાઢ આવે છે ને એક તો જબર કરી તમે.
કાલનું કીધું તું. રમેશજી જાજો પાહા, હુઈ ના જાતા પાછા, હું આવું રે મોડા ઓટો મારવા.
સારું સારું લે, નહીં ઉતર. હો હો.
સારું.
લે આ તો ખરી ઠંડી છે ને, એ પાવડો એ આ સગનની લઈ જાય ને ચોકઈ મીચ્યો હે. પડો ને લે સગન એમ તો પાવડો મેલ દે ખરી હો, આમ લઈએ જાય ને મેલીએ જાય પાવડો. ઠંડી ને એક તો કેવા આયા હે, જવું પડશે હવે, શું કરશે? બહુ ઠંડી હે, જવું તો પડશે જ તોય, ના છૂટકે જવું પડે. આ ભાગવી જમીન વાવે તારે આવું થાય.
તમે ગયા આટલી રાતના
એટલે આ પાણી વાળ્યું હે,
ક્યાં ખેતર વળ્યું છે?
આ મસવાડામાં વાળ્યું હે.
મટવાડામાં વળ્યું એમ ને?
હોય
અને હવે આ ટાઈટ પડે ને ઊંઘવાનું ચોકટ તમારી એ.
ઊંઘવાનું તો તાપ કરીને પડ્યા રહ્યા, શું કરશો?
અને તમને ખબર હે એ બીવરાવે પેલા ખૂણામાં?
હની ના ના કોઈ બીવરાવતો નહીં યાર, અમે આટલા દાડાથી પાણી વાળા હતો, કશી અમને બીવરાય નહીં.
એટલે હું હાલ આવતો હતો ને અહીંયાથી તે કોક અવાજ કરતું હતું, રોતું હતું.
હા એ તો તમારે ખાલી ભણકાર આયા છે લ્યા.
એટલે સાચું કહું, હું એ ઓટો મારવા,
એટલે એ તો તમારે ખાલી ભણકાર આવતા હશે,
એટલે ના ના યાર, હું જોવા ગયો ને તે વધારે રોતું હતું, હું તો દોડીને આવતો રહ્યો હમણાં.
કોઈ ના એવું હોય. અમે આટલા દાડાથી પાણી વાળા તો અમને કશી બીવરાય નહીં.
તાર તાર તાકાત જાજો તારે હમણાં ખૂણામાં કાજો જાજો તમે.
હા જરા જરા અમે હા પણ બીક લાગતી જ નહીં ભાઈ.
એટલે હમણાં જો હમણાં પટ્ટીઓ મારી વળતા આવતા હશો હમણાં. એટલે ઉભા રહો,
શું હોય લે તમારે?
હવે ના બીવરા ને તો વહેલા આવજો મને મોટું બતાવવા કે બીક બીક લાગી કે નથી લાગી હો.
એ તો આવશે આવશે અમે.
હા નક્કી આવજો.
હારું હારું હારું.
એ સારું.
એટલે આ તારી એની બીવરાવાની બીકાલી હે, જબર કરી હે. હવે એકલા તો જાવું એ ચેવી રીતે આગળ? એટલે આ તારી હવે જાવું ચેવી રીત? પેલાની બીકાલી હે ને હવે જબર કરી હે. આ બોલા બોરવાળા એક તો ચેવો હે ને, અત્યારે રાતની ટીપ આલી હે. એક તો દાડાનું પાણીનું કીધું હોય તો એ સારું હતું, રાતનું કીધું પાણીનું, જબર કરી. હવે શું કરવાનું? હા, કોક કરવું તો પડશે ને તારે. હવે એમ કરો, હવે આટલે એ ના પાડતા હવે ના પાડવા જ આવવી પડશે મારે પાછી. બી આટલા બીક લાગે હે, જબર કરે. એટલે આ તારી ના હવે નહીં જાવ રહેવાનું તો શું કરું તાર? ના હવે છે પાડી એ પાછું બોર વાળું રહ્યું ને તુંતર્યું છે થોડુંક, નહીં જાવ રાહ ખોટું લાગે તો લાગે બીક, તાર શું કરશે? જી થાવું એ થાય, તાપ વાળે બેસી ગયા છે. શું કરશે? જબર કરી.
સ્ટાર્ટ.
એટલે આ તારી ઓથી બીવરાવાનું ચાલુ કરી દીધું આની તો. વચ્ચે જાવું જબર કરી હે. ભગવાન ભગવાન ભગવાન. અલ્યા આ તો બોલે છે જમ બને. શું કરવાનું હવે? કને હંગાત લઈ જવું? અત્યારે આમ તો રાતનો આવશે ચિયો અડધી રાતે. શું કરું હવે? આ તારી જબર કરી. એટલે આ કેમડા બોલે શિખર? એટલે આટલામાં તો કોઈ દાડે બીવરાતું નહીં ને આજ કેમ શિખર આમ થાય છે? જબર.
આ હોમે શું આવે છે?
શીખર ચિયો છે હવે.
એટલે ક્યાં અડધી રાતના ચો જઈને આયા?
એટલે આ તો મગન છે. એટલે ફૂડી ગયા, તમને ખબર નહીં પડતી. પેલા ને રાવણું હતું, આમાં કામ બસરું રાફેન મજા આવી ગઈ તાણે.
હું તો આખો એક ઘડો પી
એટલે મને તો ચો કેવરાયું છે?
તમે કીધું, એટલે કીધું તું યાર, તમે નહીં કીધું? મારો છોકરો કહેવા આવ્યો તો.
કીધું તું તમે.
અહીં કેવા આયા પણ તણી તો કેવા આવવું પડે કે.
આથી ચો અડધી રાતે જઈને આયા?
હું ગયો તો ક્ષેત્રમ અને વચમાં રમેશજી પાવડો લઈને ધચ્યા હે, તે બે થોડી બીવરાણી તો આલી હે.
હમ એટલે શું કરવાનું?
એટલે મથવાડા ખેતરે પાણી પાવા જતો હતો બરાબર.
હમ
એટલે મેં બીવરાણી આલી. મુકો પેલી મકા ખૂણામાં બીવરા આવે છે કે હું નહીં બીયાતો એમ કીધું. મુકતા હવારે મને મોટું બતાવવા આવી ગયો, બીવરા તો છે હોય એમ કીધું.
તો એમ કીધું કે હું નહીં બિયા તો તો હડો હડો રંગ રંગના સટા કન્યા ખાતો હડજો.
બીવરા જાવું
હા, બીવરાશે હેઠ
લે હડો.
બીવરા બીવરા હડો.
ઓ હડો.
આ તો ને રંગના સટા કરવાના યાર, હડો
અમે કીધે કીધું
હા,
હડો.
રાતે પછી થઈ જાય પડે છે ને.
કોઈ દાડો રાતના પોણી ના વળવા જાય ને એવો આ દોરડો કરવો ગયો.
છોકરે ઢાળ્યો પડ્યો નહીં, જબર કરી. અને પેલા કે પાણી આવે છે, પાણી તો હજુ અલ્યા હું આવી લે લ્યા કોકે લે હોય કન તો લે તારી મારે બધી જવું પડશે હવે. શું હોય શીખર? લે મારે હવે થોડું પડશે હોયથી નહીં મેળ આવે.
એ તો થોમે આવે રહ્યો.
ઓલે આ થોડી ના પકડ પકડ પકડ.
એ એ એ એ
ચમ
એટલે હું લ્યા
શું ચમ થોડી ના ઓહર્યા?
દોડીને આવે રે? શું થયું શું થયું
શું થયું?
હા એટલે આ યાર ગઈદપ થઈ ગયો હું.
ચમ લ્યા?
શું?
શું ગજબ થઈ ગયો?
એટલે પેલા કન મને તો ચેવો બીવરાયો હોય.
કને બીવરાયો?
એટલે શિખર હવે શું હતું, મહેનત ને ખબર ને બીવરાયો ખરી યાર.
કને?
એટલે
હવે તમે એક તો શું મજાક કરો યાર, સાચું કોને?
હા, મજાક કરતા
એટલે
સાચું કહો.
હશે અમે.
સાચું કહું બસ.
શું શું વાત કરો યાર?
હા અરે તમે જુઓ તો એડો ને બેડા ના લેન તમે જુઓ તો.
ચોકણ
અને પેલા ખડે જ યાર પેલા ખેતરમાં હોવે તો તાર
તમારા ખેતરમાં ના હોય? મારે તો યાર કાલ તો યાર પોણી વાળવાનું મારે હું એ
એમ. અરે આ ચેવું બીવરાવે તમે જુઓ તો હું સાચું બસ.
સાચું કહો?
એટલે અમે તો તમને
હે હરીજી,
મારે તો યાર
બીવરાવા આવતા હતા, તમે તો
એટલે તો તું એક્ટિંગ કરે એક્ટિંગ કરે
એ તો ઈયન શું થાપ છો યાર,
અમે તો તમને બીવરાવા હતા, અમે તો ખાલી ખાલી કીધું તું મેં તો.
હરીજી, હે હરીજી,
એવું એમ.
તાણે ખાલી ખાલી
હોય
એટલે પણ ચેવું બીવર આવે તમે જુઓ તો.
કીધું તું એને તો યાર થાપ તમે થાપ થોડી દઈ દો, દઈ દો, વળતું કરો,
તમારે જવું હોય તો
દઈ દો, દઈ દો થોડો.
વળતું કરો તમે યાર.
એટલે પણ તે તું મન દે હુકમ દે, તે મન ખોટું ખોટું કોમ કીધું પેલા?
તો હું તો એમ ચેક કરતો હતો કે બિયા કે નહીં બિયા હતા, અમે ચેક કરતો
બોલે
હે હરીજી, હરી,
હતો.
સાંભળો સાંભળો, એમ બી લડાવા હે એમ બી લડાવા હો, એકબીજા સડાવા હડ.
હા, હડો લડો, પલક લડ. હું ઘડીક મજા આવશે આપણે બી.
એટલે એટલે તમને યાર તમે શું મોટા થઈને યાર થાપકો વળગાડો કે યાર શું છે
વળગાડો
એટલે પણ તું તને ખબર ના પડે, ખબર ના પડે તને ખબર ના પડે કે બીવરાવ ના બીવરાવ?
તમે યાર?
તે મન થાપ છોડ.
એટલે
પલક.
મને હવે પાવડો જ કોમ આવશે.
એટલે એ એ
એટલે મને સોડ ફોડ હમણે
પાડો લે, પાડો
એ એ રવા દો, રવા દો, યાર શું કરો યાર તમે?
હમણે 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 ફોડું ફોડું ભાજી નાખું કહો તો હમણાં હાલ જ તાર.
હવે તું મારથી મોટો ને એટલે હું તને કશું કહેતો નહીં, નકર મને દોત બધ પડી જાય હમણાં મોઢા તારે.
પાડો, પાડો ના લેવાય. બસ રે રે.
એટલે મેલ મેલ તો મેલ તું મેલ લે મેલ મેલ.
અલ્યા મેલજો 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 અને હાલ હમણાં મેલો મેલજો મેલજો મેલજો
અલે હમણાં પાવડા ભેગો હમણાં ભાઈ નાખો. મેલ મેલ લે તું મેલ મેલ લે.
મેલજો મેલજો હમણાં મને હમણાં હમણાં ગોઠિયા ખાતો કઈ નાખો.
મને આ તો લે ફોડું ફોડું ભાજી નાખું તો મેલ લે મેલ લે.
મેલજો વાપરો લ્યા, મેલજો મને હમણાં
લે આ કોબેલ બોબેલ મેલ દેવા દે ફોન, કોબેલ મેલ દેવા દે.
તમે યાર
ગોઠિયા
લે લે તમે યાર શું
બેન થાજો યાર.
લા મેલજો મેલજો વળી, આ શું વળી આ લગતો
ઓય ઓય લગતો તું ઓય જો હમણે લે લે પાવડો તું પાવડો મેલ.
પાવડો, પાવડો મેલ દો, પાવડો,
મને હમણાં દોત પાડી નાખો કોકો તમને.
ના લે અલે પાવડો તું મેલ લે.
એટલે મેલજો મેલજો સકાજી મેલજો હમણાં, જો હમણાં હાલત હમણાં.
લે અલે પાવડો તું મેલ ને લે તું મેલ લે તું મેલ.
લા મેલજો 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 સકાજી મેલજો
આ ચાનો આયરો આયરો આયરો. અલે મેલતો નહીં મેલતો નહીં વળી મેલતો નહીં વળી.
મેલજો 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 મેલજો
અને તો કે શું કે ભાઈ?
એટલે આ મગન, મગન ઉલડે, મગન, મગન.
મેલો સકાજી મેલો કે
મગની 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 મગની
મેલજો મેલજો તો હાલત હમણાં ધોકો હમણાં.
આ મગન ઉલડે, મગન.
એક છોડી, એક છોડી.
આ વળી આ વળી ચારનું વળી આ આ તો કે
એ લે એ
એટલે અલા મેલો કે સગનજી, મેલો કે યાર તમે શું કરો? આ જો આ મત છોડી દે, જુઓ કે મેલો કે.
આ જો કે વળી આયરું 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 અલે આવતું લે સાનું વળી.
અલા મગન
એટલે જબરજસ્ત લડ્યા લ્યા.
એટલે મગન તો ઉલ્લે રહ્યો.
તું મેલે લે, તું મને તું મેલે લે મને.
એટલે આ મેલો મેલો કે સગનજી, મેલો કે હમણાં જો અને હમણાં તો હમણાં નહોતું થાય કે નહીં હમણાં મેલજો.
આ મેલે લે.
એટલે એટલે મેલજો મેલજો હમણાં જો હાલ હમણાં નહોતું થાય.
પકડ
ઢાઢે દારે ઉડાડે હવે ઘડીક
તારે લે
શું એ લા પણ એટલે મને
થોડોક પેલો આવે સારું તો ઢાઢ ઉડી જતો આમ તો.
લે મેલતો નહીં.
મને કાહેરી પણ
લે
મેલો મેલો સગનજી, મેલો જો હમણાં હોય ને કરાલ હમણાં નહોતું કરું કે નહીં હમણાં મેલજો.
તું મેલે લે. આયા અલે
હરીજી મેલો, હરીજી
મનમાં મારા હાથ પકડી રાખ્યો પણ જો મારા હાથ પકડી રાખ્યો
આને મારો ભારો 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 એલા મે ભારે મેલ દો મેલ દો બધા
લગતો લે, લગતો તું.
પણ યાર મન તો યાર કેવું વગાડ્યું તમે યાર.
મેલ દેજો મેલ દો. હવે હવે લડજો બીજા કેવા લડો હવે લડજો.
હા હા
અલ્યા, હોય તો આપણે જોડે રહીને મરો રહે.
અરે બે
ઘડીક મન પકડે
ઓય લે, હો વાત સાચી.
લડાવે છે ચાના તમને બી નહીં ખબર પડતી એટલી.
અને ઘડીક તમન પકડે, એમ કરીને તો બેન માર ખરો રાય.
ઓય આપણે બેન આયા ચાર ના લડાવતા ને આપણે કઈ ખબર જ ના પડે. તમે એક તો હું
લ્યો લ્યો, અહીંયા એક એક લેતા થાય.
એ મગનજી, એ મગનજી,
બોલો.
હવે હવે લડો.
હવે હું કહું હવે વિક્રમજી આયા ને હવે આપણું બાપ છે, હવે આપણે માર
પકડો પકડો.
પકડો લે,
ખવડાવશે.
એટલે પકડે પકડે હમણાં.
દો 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 દો
વસોડો બે ઢાઢ ઉડાડો.
લ્યો હું પકડું, લ્યો લ્યો હું પકડું, તમે દો. લ્યો ચાપટો ચાપટો ચાપટો, વરે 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 ચાપટો.
અલ્યા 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 ચાલો લડાવતો તો લડાવતો તો વળી લડાવતો તો ચાલ લડાવતો.
બસ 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 બસ.
ના ના ચાલ ના તમે.
હવે.
ધોળે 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 ધોળે.